રાજ્યની એક શાળામાં એકસાથે સોથી વધુ બાળકો બીમાર પડતા તંત્ર દોડતું થઈ ગયું. છોટાઉદેપુર જિલ્લાની પુનિયાવાંટમાં આવેલી એકલવ્ય મોડેલ સ્કૂલના સો જેટલા બાળકો એકસાથે બીમાર પડી ગયા, જે પૈકી છેતાલીસ જેટલા બાળકોને તેજગઢના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે, જ્યારે અન્ય બાળકોને છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ અને પાવી જેતપુરના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. સવારથી જ બાળકોએ તાવ અને માથામાં દુખાવાની તેમજ ઉલટી થવાની ફરિયાદ કરી હતી. બાળકોએ રાત્રે સેવ ટમેટાનું શાક ખાધું હતું અને સવારે બટેટા પૌવાનો નાસ્તો કર્યો હતો, જેના થોડા સમય બાદ બાળકોની તબિયત બગડવા લાગી હતી. એક સાથે સો જેટલા બાળકો કયા કારણથી બીમાર પડ્યા એ જાણવા માટે વહીવટીતંત્ર દ્વારા એકલવ્ય મોડેલ સ્કૂલના ત્રણસો પચીસ બાળકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. તેમજ વડોદરાથી આવેલા નવ ડોક્ટરોની ટીમ દ્વારા પણ હોસ્પિટલમાં દાખલ તેમજ હોસ્ટેલમાં રહેલા બાળકોની તપાસ હાથ ધરવામાં આવી હતી. ફૂડ પોઈઝનિંગને કારણે બાળકોની તબિયત લથડી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ તેજગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બાળકોની મુલાકાત લીધા બાદ જણાવ્યું કે હોસ્ટેલમાં રહેતા બાળકોનું સ્ક્રીનિંગ કરાતા જે બાળકોને તાવના લક્ષણો વધારે છે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલ તમામ બાળકોની તબિયત સ્થિર છે, અન્ય કોઈ ગંભીર લક્ષણો નથી, પણ તમામ બાળકો મેડિકલ સુપરવિઝન નીચે રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.